જય ભીમ, જય સંવિધાન, નમો બધાય મિત્રો. હું છું જીગ્નેશ રાઠોડ ને મિત્રો, આજે વાત કરવાની છે જે એક મારામાં ફોન આવ્યો છે રાજુલાથી. રાજુલા તાલુકાના જે રાજુભાઈ જે આહિર છે અને તેમની ઉંમર 34થી 35 વર્ષની ઉંમર હોય અને તેમને ખૂબ જ આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોય અને તેમનો ભાઈ જે કાથડભાઈ છે, બંને ભાઈની ઉંમર 34થી 35 વર્ષની હોય અને બંને ભાઈના લગ્ન નથી થયા. અને જે રાજુભાઈનું એવું કહેવું છે કે જેને સ્નાયુની તકલીફ છે, એટલે સ્નાયુની તકલીફ છે એટલે ચાલી નથી શકતા, સૂઈ નથી શકતા, એ બધું બેસી નથી શકતા, એ બધો ઘણા બધા પ્રોબ્લેમ છે શરીરની અંદર. અને જેનો મારામાં ફોન આવ્યો એ કે આર્થિક મદદ થાય જિજ્ઞેશભાઈ તો બને એટલી કરાવો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. એવું નથી કહેતો કે મને આટલા જ દ્યો, પણ અમારી અત્યારે ખૂબ જ પરિસ્થિતિ નબળી છે એટલા માટે મારે હાથ લાંબો કરવો પડે છે. તો મિત્રો, આ રેકોર્ડિંગ હું મૂકું છું, પૂરેપૂરું તમે સાંભળજો. જે રાજુલા તાલુકાના જે રાજુભાઈ આહિર છે અને તેમના ભાઈ કાઠડભાઈ અને તેમના માતા પિતા હોય એમની પણ ઉંમર પૂરી થઈ ગયેલી હોય અને તે પણ તોય છતાં પણ મજૂરી કામે જતા હોય અને ઘરનું ગુજારણ થોડુંક ન હાલતું હોય બરાબર અને આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોય, એટલા માટે જે આ રાજુભાઈ આહિર છે તેમની સ્નાયુની તકલીફ છે અને તે પોતે અપંગ છે બંને ભાઈ. અને પહેલાં સારા હતા અને પહેલાં કામકાજને બધું કરતા હતા હીરામાં, એવું મને જે રાજુભાઈએ કીધું આહિરે કે એવું બધું મેં કામકાજને બંને ભાઈ કરતા હતા, પણ જે આ 2011થી અમને બંને ભાઈને એકસાથે આવો પ્રોબ્લેમ થઈ ગયો. એવી રીતે બધી મારી સાથે મિત્રો વાતચીત કરી અને આ રાજુભાઈનો વિડીયો પણ હું મૂકું છું, તે પણ તમે સાંભળજો. અને જે કાંઈ યથાશક્તિ પ્રમાણે, અમે એમ નથી કહેતા કે તમે આટલું જ દ્યો, તેને દેવાની ઈચ્છા હોય તો જે આવા ગરીબ માણસો છે એને દેવામાં કાંઈ વાંધો નહીં આવે. કારણ કે આપણે જે ઓલા માંગવાવાળા આપણે ઘરે આવે છે ખૂટિયા, એના તો આપણે ખાંડ દેવી છે, બરોબર? કારણ કે એ ખૂટિયા હોય એને તમને વાત કહું કે કામકાજ બધું કરીએ કે એમ હોય અને મોટી મોટી દાઢીઓ, અમુક તો દાઢીઓને વાળ મોટા વધારીને આવતા હોય, એને આપણે 100 રૂપિયા ને 50 રૂપિયા ને 10 રૂપિયા ને 5 રૂપિયા આપણે આપતા હોઈએ છીએ, કારણ કે કામ કરે એવા હોય તો આપણે એને આપતા હોઈએ છીએ. પણ આ ભાઈ જે છે, આ આહિર છે જે રાજુભાઈ, તે ક્યાંય માંગવા નથી જતા, પણ હજી આ સોશિયલ મીડિયાના માધ્યમથી જે રાજુભાઈનું એવું કેવું છે, આ વિડીયો તમે જિજ્ઞેશભાઈ તમારી ચેનલની અંદર મૂકો અને કોઈ પણને ઈચ્છા થાય તો અમારી થોડીક મદદ કરો, કારણ કે આર્થિક પરિસ્થિતિ અત્યારે ખૂબ જ નબળી છે, એટલા માટે અમારું ઘર ગુજારણ અત્યારે ચાલવા માટે બહુ જ થોડુંક તકલીફ પડે છે. તો થોડુંક તમે આમાં ધ્યાન દો અને થોડુંક આમાં થોડુંક એડજસ્ટ કરાવો, કારણ કે ઘરની પરિસ્થિતિ ખૂબ જ નબળી છે એટલા માટે. કારણ કે આખલાઓને તો આપણે દેવી જ છે 5 રૂપિયા, 10 રૂપિયા ઘરે, બરોબર? પણ આ ભાઈ ક્યાંય માંગવા નથી જતા, જે રાજુભાઈ આહિર છે, પોતે આહિર છે, એ ક્યાંય માંગવા નથી જતા. એટલે આ રાજુભાઈને એવું કેવું છે, આ વિડીયો મારો મૂકો અને મારો વિડીયો વાયરલ કરો. તે આ રાજુભાઈની કેવી પરિસ્થિતિ છે મિત્રો, એ આ વિડીયોમાં આ આખો ઓડિયો તમે હું મૂકીશ અને વિડીયો પણ એ જે રાજુભાઈનો છે એ પણ મૂકીશ, એટલે તમે ખુદ તમે જોઈ લ્યો, એટલે તમને એમ થાય કે દેવું છે તો દ્યો આવા ગરીબ માણસોને. અને જે રાજુભાઈના જે નંબર છે તે પણ હું આ મારી ચેનલની અંદર મૂકું છું. જે પણ કોઈને દેવું હોય તો રાજુભાઈનો જે નંબર છે એનો એ પણ મૂકું છું, એનો કોન્ટેક કરજો અને વિડીયો પણ હું મૂકું છું એ પણ જોઈ લ્યો. અને જે આવા રાજુભાઈ જેવાના જે માણસો છે, જે અપંગ અને જે એને સ્નાયુની તકલીફ છે અને બંને ભાઈની તકલીફ છે અને આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી છે, તો આવા જે ગરીબ માણસોને મિત્રો સપોર્ટ કરો. તો મિત્રો આ વધુમાં વધુ આ વિડીયો શેર કરજો અને આ વિડીયો તમે પૂરેપૂરો સાંભળજો અને તમારું શું કમેન્ટ કરીને જરૂર કહેજો, તમારું શું કહેવું કમેન્ટ કરીને જરૂર કહેજો અને વધુમાં વધુ આ વિડીયો શેર કરો. જય હિન્દ, જય ભારત. સાંભળો આગળ આ વિડીયો.
તો મિત્રો, તમે જે આખો આ વિડીયો જોઈ રહ્યા છો, જે આ રાજુભાઈ જે બેસી નથી શકતા અને ચાલી નથી શકતા અને જે તેમના ભાઈ છે તે પણ જો ખાટલા ઉપર સૂતા જ રહે છે, તે પણ ચાલી નથી શકતા અને જે જનતાને જે બે હાથ જોડીને વિનંતી કરે છે રાજુભાઈ કે આવા લોકોને મદદ કરવી જોઈએ જરૂરથી અને જે આવા જ માણસોને મદદ કરવી જોઈએ, કારણ કે ગરીબ આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોય અને તેમને શરીરમાં પણ ચાલી ન શકતા હોય અને આવા માણસોને દેવું જોઈએ, જેટલી બને એટલી મદદ કરવી જોઈએ, કારણ કે આપણા ઘરે આખલાઓ અને આવતા હોય છે તેને આપણે મદદ કરતા હોઈએ છીએ, પણ જે આવા રાજુભાઈ જેવા ગરીબ માણસો છે અને તેને મદદ ખાસ કરવી જોઈએ. તો આગળ હવે તમે રેકોર્ડિંગ સાંભળો.
હાલો, હા બોલો,
હલો. હા, અમે રાજુલાથી બોલીએ.
કોણ બોલો?
એટલે રાજુભાઈ.
રાજુલાથી રાજુભાઈ, બોલો ને ભાઈ.
હા. એક આપણે બધા બોલી મૂકવાનું છે વિડીયો.
શેનો બોલીને વિડીયો મૂકો છો ભાઈ?
અમે રાજુલામાં અમે બે ભાઈઓ માંદા છીએ, એ માટે સહાય માટે.
હા, એટલે બીમારી છે એમ?
હા.
તમારું નામ હું રાજુભાઈ?
મારું નામ રાજુભાઈ. હા.
કઈ સમાજમાંથી આવો ભાઈ?
અમે આહિર ભાઈઓ.
આહિર. હા, તો શું પ્રોબ્લેમ હતો ભાઈ?
હા. પ્રોબ્લેમ અમારે સ્નાયુનો છે, એ સારું થાય.
સ્નાયુનો?
હા, ને એ સારું થાય એમ નથી એમ.
એટલે તમારી ઉંમર કેટલી?
અમારી ઉંમર તરીની છે 34 વર્ષ.
34 વર્ષ. તમારા લગ્ન થઈ ગયા?
નહીં.
હા, એટલે આ જે સ્નાયુનું તમે કયો, એટલે એમાં શું પ્રોબ્લેમ શું થાય?
હા. પ્રોબ્લેમ હલાતો નથી ને અઠવાડિયે દુખે એમ, સ્નાયુ માથું દુખવા મળે, સ્નાયુ દુખવા મળે બધું, પગ ને એમ, એટલે પકડી પકડી હલાય
એટલે આમ હાલી તો શકો ને? હા
એમ.
હા, બરાબર બરાબર.
આમ 24 કલાક સુવાનું પથારીમાં.
હા, ઘરમાં તમે પરિવાર કેટલા?
અમે ઘરમાં બે ભાઈઓ છીએ, મમ્મી ને પપ્પા છે.
હા હા, કામ ધંધો શું કરે તમારા મમ્મી પપ્પા?
એ મજૂરી કામ કરે, દવા છાંટવા જાય ને મારા મમ્મી દાડિયા જાય ને એવું બધું આમ કામ કરે, બહુ કામ નથી કરી શકતા.
હા હા, બરાબર બરાબર.
હા, 8-8 વર્ષ થઈ ગયા.
8 વર્ષ થઈ ગયા તમારા જે સ્નાયુનો જે વાંધો છે ઈ તો?
નહીં, મારી બીમારી એના 2011માં શું કેટલા વર્ષ, 14 વર્ષ એમ થઈ ગયા મારે.
હા, આ એટલું થઈ ગયું, 14-15 વર્ષ જેવું થાય, 11 એટલે.
હા.
એટલે તમને નાનપણથી છે કે પછી આ અધવચ્ચે ચાલુ થયું આવું?
અધવશ્ય આવું.
એનું કારણ શું?
આ બસ પીળો એમાં શું આવું ચાલો, પછી ડોક્ટર કે આ પછી સ્નાયુનું છે એમ.
એટલે આમ પડી ગયા હતા એટલે?
હા.
હા, તમે કેટલા ભાઈઓ?
અમે બે ભાઈઓ.
ઠીક. હા
અમે ત્રણ ભાઈ, એક ભાઈ ઓફ થઈ ગયો અમારે.
હા. અને આ તમારા ભાઈ રહ્યા બીજા એ અત્યારે રહ્યા ઈ તમારાથી મોટા કે નાના?
એટલે એમાં બધું વિખાઈ ગયું હોય. એ મારથી મોટા.
એ શું ધંધો કરે છે?
એ કાંઈ નહીં, એ હુવાનું જ કરે.
ઠીક. હા, કેમ હોવાનું?
એને બીમારી સ્નાયુની છે.
બે ભાઈ ને એક હારે બીમારી થઈ એવી?
હા.
એટલે આ તો ભારે કેવાય.
હા, તો અમારે બહુ દુઃખ છે.
હા હા.
હા હા.
એટલે તમે આ શેના માટે મને તમે ફોન કર્યો હતો?
આપણે આમ કોઈ સહાય કરે ને એ માટે એમ.
હા, ઠીક, બરાબર બરાબર. સહાય માટે એમ?
હા.
હવે સહાયમાં શું છે, ઘણા બધા આવી રીતે ભાઈ ફોન આવતા હોય, તમે સમજ્યા આખી વાત.
હા.
પણ તમારો શું છે, કઈ રીતની તકલીફ છે એ તમારે દવાખાને તમે જાઓ છો?
અમે દવાખાને જઈએ વા.
હા, પણ તમારે છે ને તો એના કાગળિયા મોકલવા પડે અને એ તમારો એક વિડીયો બનાવીને મોકલવો પડે, કારણ કે આ આપણે જે વિડીયો વાયરલ કરવી તો એમનામ આપણે ભાઈ તમને વાત કહું ને, રાજુભાઈ ને તમારું એમનામ આપણે વિડીયો વાયરલ ન કરી શકીએ, તમે સમજ્યા આખી વાત?
હા, રાજુભાઈ.
કારણ કે કાંઈક પુરાવો તો જોઈએ ને, કાંઈક તમારો વિડીયો જોઈએ, તમે હાલી શકો છો કે નથી હાલી શકતા, ખાટલા છો તમે એમ કહો 2011થી, બરોબર?
હા હા
તો આના જે કાંઈ તમે દવાખાને ગયા હોય બતાવવા, હવે એના કાગળિયા તમારે આમાં મોકલવા પડે, કારણ કે આમાં પ્રૂફ તો મૂકવું પડે ને, એમનામ તો કેમ આપણે વિડીયો વાયરલ કરવો?
હા હા. પણ વિડીયો છે એક ઉતરેલો.
હા હા હા
એમાંથી એ મૂક દેવાનું તેમ આપણે ક્યાં ખોટું છે.
હા હા હા. એટલે આમ તમે કામ કરી કોઈ એવું કઈ છે જ નહીં?
નહીં.
હા હા, બરાબર બરાબર.
પછી ઓલા એક મેરમભાઈ યુટ્યુબમાં છે ને, મેરમભાઈ દ્વારકા વાળા.
હા હા, મેરામણભાઈ દ્વારકા વાળા.
હા, એ સહાય કરી હતી એક વાર.
હા, મેરામણભાઈ આહિર.
હા, મેરમભાઈ હા.
એટલે ભાઈ એને તમે ઓળખવી છે?
હા
હા હા, એને તમને મદદ કરી હતી?
હા.
હા હા
પછી એક અંકિતભાઈ વાઘેલા છે ને,
હા, ઓળખું ઓળખું, બરાબર બરાબર.
એ એના મેં એક વિડીયો મૂકેલો છે.
હા હા, કાંઈ વાંધો નહીં. તો તમ તારે આપણે તમ તારે આ વિડીયો મૂકશું યુટ્યુબમાં, અને તમારો વિડીયો મૂકશું, અને તમારી જે આ આર્થિક આ જે પરિસ્થિતિ છે, આ દવાખાનાની શરીરની જે તકલીફ બે ભાઈને છે ને,
હા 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 હા
તો તમને આમાં તમ તારે તમારો નંબર એ આપણે મૂકશું, જે કોઈને કાંઈ તમને દેવું હોય તો એ તમને ફોન કરી કોઈ ગૂગલ પે કે એવું કઈ તમે વાપરો ભાઈ?
એક મારા માસીના છોકરાના નંબર છે.
એમાં શું છે, તમારા માસીનો છોકરાનો નંબર ન હાલે આમાં, તમે સમજી આખી વાત, તમારો નંબર ને તમારું ગૂગલ પે મૂકવું પડે, કારણ કે કદાચ કોકને દેવું હોય તો એ બધું જાય ક્યાં કરે તમારા માસીના છોકરાને. તમને એનો માથે ભરોસો છે, વિશ્વાસ છે?
હા.
હા, તો તમે એનો નંબર આપી શકો, નકર તમારો નંબર મૂકવો પડે.
હા.
તમે સમજી આખી વાત?
હા, એનો નંબર છે અને અમારો નંબર છે. અમારે ગૂગલ પે નથી, બેંકનો નંબર છે અમારે.
હા
એ વીડિયો બધું મૂકેલું છે અમારે.
હા, બરાબર બરાબર.
હા.
ના ના, કાંઈ વાંધો નહીં. તમ તારે તમારે જ્યાં તકલીફ છે અને આવી રીતે છે બધું શરીરનું, અત્યારે તમે આમ હાલી શકો એવું પરિસ્થિતિ?
નહીં.
હા, એ તો વિડીયો છે ને તમારી પાસે, એ તો શું છે, આપણે વિડીયો મૂકશું એટલે બધા જોશે એટલે એને ખ્યાલ આવી જ જાય.
હા. હા, એવું છે કે બિહાર તો ઘડીકમાં ઊભું ન થવાય ને બિહાર તો ઊભું ન થવાય ને બિહાર તો ઊભું, એવું છે બધું.
અને જે કાંઈ હા હા હા, કાંઈ વાંધો નહીં. આપણે તમે આ વિડીયો મોકલો અને આપણે આ વિડીયો વાયરલ કરવો છે ને તો તમારો ફોટો ને બધું મોકલજો, વિડીયો મોકલજો.
એ વિડીયોમાં બધું ફોટો ને બોટો ને બધું છે તમ તારે.
હા, પણ કાંઈ વાંધો નહીં, તમે મને મોકલી દીજો.
હા.
તમે મને મોકલ્યું છે કે મોકલ્યું જ નથી?
હું એકલો જ નથી.
હા, તો તમે મોકલજો જ ખરા, તો હું જોઈ લઉં.
તમે મને ઓલું હા કરી મોકલો ને એટલે હું મોકલી દઉં. એ મને નથી આવડતું, હું અભણ સૌ.
કાંઈ વાંધો નહીં, તમ તારે તમારી વાત ઉપર તો એવું લાગે જ છે, પણ આમાં શું છે, તમે આપણે વિડીયો મૂકશું અને જે કોઈને કાંઈ દેવું હશે ને એ તમને ફોન કરી અને જેને જે યથાશક્તિ પ્રમાણે જે કાંઈ જે પૂગે એ ફૂલની પાકડી, બરોબર?
હા. હા. હા.
કારણ કે આવા માણસો હોય એને ખરેખર મદદ કરવી જરૂરી છે, બરોબર?
હા. હા.
કાંઈ વાંધો નહીં, તમ તારે આ યુટ્યુબમાં હું વિડીયો મૂકું છું, બરોબર?
હા. હા.
અને તમારું ગામ રાજુલા?
મારું ગામ રાજુલા. મારા વિડીયોમાં બધું સરનામું લખેલું છે.
રાજુલા, હા, તે કાંઈ વાંધો નહીં, તમે વિડીયો મૂકી દો. રાજુલા તાલુકાનું કયું ગામ આવે?
રાજુલા તાલુકો છે.
એટલે રાજુલા પ્રોપર તમારું ગામ જ રાજુલા એમ?
હા.
કાંઈ વાંધો નહીં, આપણે આમાં બધું લખી અને વિડીયો બીડીયો અને ફોટો બોટો બધું મૂકશું.
હા.
અને તમને જેને મદદ કરવી હોય છે, સારા માણસો હોય છે, ઘણા બધા મદદ કરે જ છે આમાં, બરોબર?
હા. હા.
તમને તમારે ચોક્કસથી તમને મદદ મળી રહી છે, બરોબર?
હા. હા.
કાંઈ વાંધો નહીં, તો તમે વિડીયો અને બધું એ તમે મારામાં મોકલી આપો, બરોબર? અને સરનામું બરનામું બધું લખેલું છે ને?
હા. હા, ને ઓલા તમે ઓલા નંબર કશી લ્યો, મોકલી દે, મને આવડતું નથી.
હા, પણ તમારું રાજુલા તાલુકાના રાજુભાઈ આયર, તમારા પપ્પાનું નામ
હા. મથુરભાઈ.
મથુરભાઈ, રાજુભાઈ મથુરભાઈ આહિર.
હા. હા.
કાંઈ વાંધો નહીં. અને બંને ભાઈને આ રીતની તકલીફ છે, બરોબર ને?
હા.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. સારું હાલો, તો હું તમને હાઈ કરીને મોકલું છું. તમે આ બધો વિડીયો ને એ બધું મોકલો એટલે હું જોઈ લઉં અને પછી આપણે યુટ્યુબમાં મૂકશું, બરોબર?
એ હા. હા. એ હા.
ઓકે ઓકે, સારું હાલો.
એ હા, ઓકે, હા, જય ભીમ.
હા.
આવી આ તો ગતિ છે ભાઈ, મદદ કરો તો સારું બધા હપી આ જનતાની આમ.
તો મિત્રો, તમે જે આખું રેકોર્ડિંગ સાંભળ્યું અને જે આખો વિડીયો જોયો, તે બંને ભાઈનો જે વિડીયો છે તે ચાલી નથી શકતા. એક ભાઈ કાથડભાઈ સૂતા છે અને જે રાજુભાઈ છે તે બેઠા બેઠા ચાલી શકે છે. અને જે આ રાજુલા તાલુકાના જે રાજુભાઈ આહિર છે અને તેમને બંને ભાઈ વિકલાંગ હોય છે અને તેમના માતા પિતા પણ ઉંમર હોય પૂરી અને તે પણ જે આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોય છતાં પણ તે કામ ન થતું હોય અને તો પણ જે મજૂરી કામે જતા હોય અને તેમનું ગુજારણ ચલાવતા હોય, પણ ગુજારણ ચલાવવા માટે ખૂબ જ તકલીફ પડતી હોય છે, કારણ કે બંને ભાઈ જે વિકલાંગ છે અને તે ચાલી નહીં શકતા અને સૂતા રહે છે. તો મિત્રો, જે આ વધુમાં વધુ આ વિડીયો શેર કરજો, જેથી કરી જે રાજુભાઈને મદદ મળી રહે. પણ કોઈ ફોર્સ નથી કરતા. જે કોઈને કાંઈ દેવું હોય તો એ આ ગૂગલ પે નંબર આમાં છે અને જે રાજુભાઈનો પણ નંબર મૂકેલો છે, રાજુભાઈનો કોન્ટેક્ટ કરી અને કોઈ પણને દેવું હોય તો દઈ શકો છો. કોઈ ફોર્સ નથી કરવામાં આવતો અને જે કાંઈ દેવું હોય, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, તો તમે રાજુભાઈને કોન્ટેક્ટ કરી અને આપી શકો છો. અને જે આવા માણસોને ખરેખર હેલ્પ અને મદદ કરવી જોઈએ, કારણ કે આખલાઓને તો આપણે ઘરે આવે તો આપણે દેતા હોઈએ 50 રૂપિયા, પણ જે આવા માણસોને ખરેખર દેવું જોઈએ, બરોબર? તો મિત્રો, વિડીયોમાં એટલું જ. મળશું નવા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.